ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવપૂર્ણ સ્થિતિનો માહોલ સર્જાયો છે અને તેને લઈને વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતના વિવિધ ભાગોમાં પણ અત્યારે તેની અસર જોવા મળી રહી છે. વાત કરીશું બનાસકાંઠાની. બનાસકાંઠામાં બીજા દિવસે પણ ગઈકાલે રાત્રે બ્લેક આઉટનો માહોલ જોવા મળ્યો હતો. સુઈગામ અને વાવના 24 જેટલા ગામડાઓમાં બ્લેક આઉટ થયું હતું. બનાસકાંઠાના વાવ, સુઈગામ, માવસરીમાં પોલીસે રાતભર પેટ્રોલિંગ કર્યું હતું. બોર્ડર વિસ્તારના લોકોને ખોટી અફવાઓથી દૂર રહેવા માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી હતી. ગામડાઓમાં સુરક્ષાના ભાગરૂપે બ્લેકઆઉટ કરવામાં આવે છે. ગુજરાતના સીમાવર્તી ક્ષેત્ર, સરહદી વિસ્તારોની વાત કરવામાં આવે તો ત્યાં આગળ ભારત અને પાકિસ્તાનની જે અત્યારે તણાવપૂર્ણ સ્થિતિ છે તેને લઈને સુરક્ષામાં સઘન વધારો કરાયો છે, જેને લઈને બનાસકાંઠાના સુઈગામ અને વાવના 24 જેટલા ગામડાઓમાં ગઈકાલે રાત્રે બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. નાગરિકોની વાત કરવામાં આવે તો નાગરિકોએ પણ સ્વયંભૂ રીતના બ્લેકઆઉટ પોતાના ત્યાં કર્યું, તેમાં ભાગ લીધો અને બોર્ડર વિસ્તારના લોકોને ખોટી અફવાઓથી દૂર રહેવા પણ પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી હતી. હાલની જો વાત કરવામાં આવે તો ગુજરાતના જે સરહદીય વિસ્તારો જે છે, બનાસકાંઠાની વાત કરવામાં આવે તો બનાસકાંઠા પણ સરહદી વિસ્તારમાં તેનો સમાવેશ થાય છે. તેને લઈને વાત કરવામાં આવે તો સુઈગામ અને વાવના જે ગ્રામ્ય ક્ષેત્ર છે, ગામો છે, ત્યાં આગળ ગઈકાલે રાત્રે બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. નાગરિકો પણ હવે સજ્જ છે. અત્યારે વાત કરવામાં આવે ભારત અને પાકિસ્તાનના જે તણાવપૂર્ણ સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે તેને લઈને હવે સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તમામ સ્થિતિ જે છે તેની સમીક્ષા કરી હતી, ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ગુજરાતના ત્રણ મહત્વપૂર્ણ ભાગોની જો વાત કરવામાં આવે તો બનાસકાંઠા, પાટણ અને કચ્છ, આ ત્રણેય જગ્યાએ તમામ બાબતોનું ગઈકાલે મુખ્યમંત્રીએ પણ સમીક્ષા કરી હતી, નિરીક્ષણ કર્યું હતું. તમામ બાબતોને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ગઈકાલે રાતની જો વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રે બનાસકાંઠાના જે સરહદીય ક્ષેત્ર જે છે, સુઈગામ અને વાવનો જે ભાગ જે છે ત્યાં આગળ બ્લેકઆઉટનો કાર્યક્રમ યોજાયો. ગામડાઓની વાત કરવામાં આવે તો ગામડાઓમાં સુરક્ષા સચવાય, સુરક્ષા જળવાય અને તેના ભાગરૂપે બ્લેકઆઉટ કરવામાં આવે છે. નાગરિકોની સુરક્ષા વધે, તેમને કોઈ તકલીફ ના થાય ને તેના માટે અગાઉની વાત કરવામાં આવે તો 2 દિવસ પહેલા અનેક સ્થળોએ મોકડ્રીલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાત્રે બ્લેકઆઉટનો કાર્યક્રમ યોજાયો હતો. નાગરિકોને પણ તાલીમ આપવામાં આવી હતી અને અત્યારની જે તણાવપૂર્ણ સ્થિતિ છે તેને લઈને કેવી રીતના સુરક્ષાના ભાગસર કામ કરવું તે અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગઈકાલે રાતની વાત કરવામાં આવે બનાસકાંઠાની, તો બનાસકાંઠાના વાવ અને સુઈ ગામમાં બ્લેકઆઉટ યોજાયું હતું.
અત્યારની જો વાત કરવામાં આવે તો અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવપૂર્ણ સ્થિતિનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારતે હવે પાકિસ્તાન ઉપર જે જવાબી કાર્યવાહી કરી છે અને જે આતંકના આકાઓને સમાપ્ત કરવા માટેનું જે મિશન ઝડપ્યું છે. ઓપરેશનની વાત કરવામાં આવે તો ઓપરેશન સિંદૂર, જેને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. ઓપરેશન સિંદૂરની વાત કરવામાં આવે તો ઓપરેશન સિંદૂરને લઈને ભારતીય સેનાને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ. તેને લઈને સમગ્ર દેશવાસીઓએ લાખ લાખ સલામી ભારતીય સેનાને આપી છે. હજી પણ આ ઓપરેશન સિંદૂર એ સમાપ્ત નથી થયું, કારણ કે હજી પણ ભારતીય સેના કાર્યવાહી કરી રહી છે. અને જેને લઈને વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના વાવ, સુઈગામ અને માવસરીમાં રાત્રે પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરાયું અને બ્લેકઆઉટ કરવામાં આવ્યું. વધુ જાણકારી માટે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા કલ્પેશ. જે કલ્પેશ, જણાવશો, ગઈકાલે રાત્રે સુરક્ષાના ભાગરૂપે બ્લેકઆઉટ કરવામાં આવ્યું, શું છે વધુ જાણકારી?
ભારત પાકિસ્તાન યુદ્ધ તણાવને લઈને બનાસકાંઠાના જે બોર્ડર વિસ્તારના જે ગામડા છે, 24 જેટલા ગામડાઓને વહીવટી તંત્ર રીતે સુરક્ષાના ભાગરૂપે જે છે તેને બ્લેકઆઉટ કરવામાં આવ્યો હતું. બીજે જે વહીવટી તંત્ર દ્વારા પણ અહીં આ વિસ્તારના લોકોને સાવચેત રહેવા અપીલ કરાઈ હતી અને જે સોશિયલ મીડિયામાં ચાલતી ખોટી અફવાઓથી દૂર રહેવા અપીલ કરવામાં આવી હતી. જોકે આ વિસ્તારની અંદર થોડા વહેલી સવારથી જ કે રાત્રે કે ડ્રોન દેખાયા હતા, પણ આ પણ એક ખોટી જાતની અફવા છે. અહીંના લોકો તમામ સુરક્ષિત છે, તમામ વહીવટી તંત્ર છે તે સજ્જ છે. પોલીસનો જે માવસરી પોલીસ હોય, વાવ પોલીસ હોય, સુઈગામ પોલીસ, સતત જે ડીવાયએસપી હોય, Banaskantha જિલ્લા પોલીસ વડા હોય સહિતનો જે એમનું તે મોનિટરિંગ હોય છે, સતત રાત દિવસ પેટ્રોલિંગ કરતા હોય છે. આવી ખોટી અફવાઓથી લોકોને દૂર રહેવા માટે સતત પેલું કરી રહેવામાં આવ્યા છે. જી.
અને માવસરીમાં રાત્રે પોલીસનું પેટ્રોલિંગ પણ જોવા મળ્યું અને બ્લેકઆઉટનો કાર્યક્રમ યોજાયો હતો.